નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી કેળવણી મંડળ ગોળા સંચાલિત હીરા અમૃત શૈક્ષણિક સંકુલ ગોળામાં બાલ મંદિર અને પ્રાથમિક વિભાગ માટે નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 28/4/2024ને રવિવારના રોજ સવારે 9:30 કલાકે સ્વહસ્તાક્ષરે લખેલી અરજી તથા પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે નીચેના સરનામે ઉપસ્થિત થવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકશો, પ્રી પીટીસી માટે બે જગ્યા છે, પીટીસી કરેલા ઉમેદવારો માટે બે જગ્યા, બીએ બીએડ ગુજરાતી હિન્દી માટે અહીંયા બે જગ્યા છે, બીએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા, બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે અહીંયા અંગ્રેજી અને સંસ્કૃત માટે બે જગ્યા તેમજ વ્યાયામ શિક્ષક માટેની એક જગ્યા ખાલી છે. તમે જોઈ શકો છો, સરનામું નોંધી લેશો મિત્રો, ધનરાજભાઈ એમ ચૌધરી, હીરા અમૃત શૈક્ષણિક સંકુલ ગોળા ખાતે આવેલી છે, જે તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી છે. મોબાઈલ નંબર નોંધી લેશો મિત્રો, 94281 96996 નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી શ્રી કેળવણી મંડળ ગોળા સંચાલિત હીરા અમૃત શૈક્ષણિક સંકુલ, જેમાં તારીખ 28 એપ્રિલ 2024ના રોજ જે ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત હતી. તમે જોઈ શકો છો, આ જે જાહેરાત હતી, ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.